નમસ્કાર એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ભાજપના ધારાસભ્ય ફડણવીસના નામ પર સર્વાનુમતી ની મહોર લાગી છે એકનાથ શિંદે અને અજીત પવાર રાજ્યના ડેપ્યુટી સીએમ તરીકે કાર્યભાર સંભાળશે તેવી માહિતી પણ મળી રહી છે માહુતીના ત્રણેય દિગ્ગજ નેતાઓ એક જ કારમાં બપોરે ત્રણ વાગે રાજભવન પહોંચ્યા जाते हुए राज्यपाल समक्ष सरकार बना प्रस्ताव रच हमने भेंट ली है और माननीय राज्यपाल जी को भारतीय जनता पार्टी शिवसेना राष्ट्रवादी कांग्रेस जनसुराज्य पार्टी युवा स्वाभिमान पार्टी रासप और इंडिपेंडेंट ऐसे सभी के पत्र आज हमने सौंपे हैं मैं आभार व्यक्त करना चाहता हूँ आदरणीय मुख्यमंत्री एकनाथ शिंदे जी का एकनाथ राव शिंदे जी ने शिवसेना के अध्यक्ष के तौर पर और शिवसेना के लेजिस्लेचर पार्टी के प्रमुख के तौर पर महाराष्ट्र के मुख्यमंत्री पद के लिए मेरे नाम की सिफारिश का पत्र दिया है साथ साथ राष्ट्रवादी कांग्रेस पार्टी के अध्यक्ष और लेजिस्लेचर पार्टी के नेता माननीय अजीत दादा पवार जी ने भी उसी प्रकार का पत्र दिया है श्री विनय कोरे जी रवि राणा जी श्री गुट्टे जी और हमारे इंडिपेंडेंट्स जो हमारे साथ हैं सभी ने इसी आशय का पत्र माननीय राज्यपाल जी को सौंपा है और इन सभी पत्रों को देखते हुए माननीय राज्यपाल जी ने हमें आमंत्रित किया है सरकार बनाने के लिए नई सरकार का शपथ विधि ये पांच तारीख को शाम को साढ़े पांच बजे विश्व गौरव भारत के प्रधानमंत्री माननीय नरेंद्र मोदी जी की उपस्थिति में संपन्न होगा मुंबई के आजाद मैदान पर यह संपन्न होगा और इस शपथ विधि में तीनों पार्टी के नेता वहां पर रहेंगे उसके बाद और किसका शपथ विधि होगा इसका फैसला हम शाम तक करेंगे

રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે રેલવેના કોચની સુરક્ષાને લગતા કવચ પ્રોજેક્ટની માહિતી આપ દ્વારા કરવામાં આવી રહેલી જાહેરાતોની વચ્ચે હવે પ્રદેશ કોંગ્રેસ પણ મોટો દાવ ખેલવા જઈ રહી છે પાર્ટીનું કહ્યું છે કે જો બે હાજર પચીસ માં દિલ્હીમાં તેમની સરકાર બનશે તો અમે બસો નહીં પરંતુ સમાજના દરેક વર્ગને ચારસો યુનિટ મફત વીજળી આપી પ્રદર્શનકારી ખેડૂતોની માંગ અંગે ઉત્તર પ્રદેશની ભાજપ સરકારે બનાવી પાંચ સભ્યોની કમિટી એક મહિનાની અંદર કમિટી સોંપશે રિપોર્ટ થાણેના કેડબરી જંકશન વિસ્તાર પાસે એક મોટું કન્ટેનર પલટી ગયું થોડો સમય વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો પરંતુ પોલીસની ટીમે ટ્રાફિકને હળવો કરતા ધીમી ધારે વાહન વ્યવહાર ચાલુ થયો અકસ્માત દરમિયાન કોઈ જાનહાનિના સમાચાર મળી નથી ગુજરાત સરકારના કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે નાણાં વિભાગે રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કર્યો છે જેમાં એક જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ ટકાનો વધારો એટલે કે તેપન ટકા મોંઘવારી ભથ્થું મંજૂર કરવામાં આવ્યું વલસાડના મોતીવાડામાં હત્યાના ગુનામાં પોલીસના સકંજામાં રહેલા આરોપીએ અન્ય ગુનાઓ પણ કબૂલ્યા આરોપીએ પચીસ દિવસમાં પાંચ રેપ વિથ મર્ડર કર્યા હોવાનું સામે આવ્યું અમદાવાદના ચર્ચાસ્પદ ખ્યાતિ હોસ્પિટલ મામલે ગુનો નોંધાયા બાદ ભૂગર્ભમાં ઉતરી ગયેલા ડોક્ટર સંજય પટોળિયા ને પોલીસે ઝડપી પાડી અમદાવાદ શહેરના બત્રીસ ટ્રાફિક પોલીસ સ્ટેશનના કુલ અઠાવીસ પોલીસ કોન્સ્ટેબલોને મુવિંગ ડેસ્ક કેમ્પ કેમેરા ફાળવવામાં આવ્યા હતા આ તમામ ડેશ કેમ્પ એઆઈ બેઝ હોવાથી ઓટોમેટિક ટ્રાફિક વાયોલેશન કેપ્ચર કરશે પીઆઈ પાદરિયા અને જયંતી સરદારા વિવાદ મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે થોડા દિવસો પહેલાં જ જયંતી સરદારાએ પીઆઈ સંજય પાદરિયા વિરુદ્ધ મારામારી કરવાની ફરિયાદ નોંધાવી હતી અને કેટલીક ગંભીર કલમોનો ઉમેરો પણ સંજય પાદરિયા વિરુદ્ધ કરવામાં આવ્યો હતો પરંતુ કોર્ટ પાસે ન્યાય માગતા પુરાવા તપાસ કરતાં સામાન્ય ગુનો હોય તેવું લાગતા તે કલમો દૂર કરવામાં આવી હતી પીઆઈ પાદરિયાએ પોતાના સમર્થકો સાથે માનહાની સહિતની ફરિયાદ નોંધાવી છે આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ નમસ્કાર